નથી છોકરી ત્રણ ચાર તો છે વા.
એ આવે આવે.
ચાર પાંચ જણા તો છે ભાવ.
અરે ભાવ.
હાલો મારા પ્રિય ગુજરાતી, કેમ છો બધા મજામાં ને? તો મિત્રો સરસ મજાના વિડીયોની શરૂઆત કરીએ એ પહેલાં બધાને રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ અને મહાદેવ હર ટુઅલ્સ. તો ફ્રેન્ડ્સ, આજે આપણે એક સરસ મજાની ઇવેન્ટ ગોઠવવાની છે. ઇવેન્ટ એટલે કે કાલ આપણે એક બાળક સાથે અથવા તો એક બે બાળક સાથે આપણે જે એન્જોય કર્યું, આજે આપણે એવી રીતના એન્જોય કરવાની નથી. પણ આજે અમે એક અલગથી પ્લાન બનાવ્યો. જેમ તમે થંબનેલની અંદર જોયું કે આજે બાળકો સાથે પીઝા શેર કર્યા છે, તો આજે આપણે બાળકોને પીઝા ખવડાવવાની ઈચ્છા છે.
હા.
તો ફ્રેન્ડ્સ, આજે હું, ધવલ ને ચિંતન મોસ્ટલી માધુપુર જઈએ, આગળ ફટાફટ પીઝા લઈએ અને પીઝા લઈ અને ચાર કે પાંચ બાળકો જે કંઈ મળે એને સ્પેશિયલી આજે પીઝા ખવડાવવાની ઈચ્છા હતી અમારી. તો ફટાફટ આપણે નીકળશું.
ચાલો.
તો ફ્રેન્ડ્સ, ફટાફટ ચેનલ ઉપર નવો હોય આવા સરસ મજાના વિડીયો જોવા માટે આપણી ચેનલને તો ફાઇનલી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
સબસ્ક્રાઇબ કરી દેજો.
ચાલો ફટાફટ. માધવપુરનો અમારે એક એરિયો છે, ત્યાં મને એવું લાગે કદાચ આ ઝૂંપડપટ્ટીનો એક વિસ્તાર છે અહીંયા, તો ત્યાં કદાચ નાના નાના બાળકો હોય તો એના સાથે આપણે આજે પીઝા શેર કરીએ. હા બાળકો, એ ભૈયા હોય. તો ફ્રેન્ડ્સ, હોતા હે બેગ બાળકો. કાંઈ નથી ભાઈ, બાળકોને જરાક ખવડાવવું હે. અહીંયા આવી જાઓ બધા, અહીંયા આવી જાઓ.
આ મારો છોકરો
હા બધા બધાને અહીં મોકલી દો.
ઊંચો હતો.
અહીંયા આવતો રે.
હું આવ્યા.
ક્યાં હતી બાળકો? બધાને બોલાવી લે.
આ એમાં હે.
એ બધા બહાર વ્યા ગયા માંગવા.
હવે ગયા.
હા, ઉભી જાઓ છોકરા, લાઈનમાં ઉભી જાઓ.
અહીંયા
હા ઊભી જાઓ, લાઈનમાં ઊભી જાઓ.
આવા લાઈનમાં ઊભી રહે.
એટલા જ છે બાળકો.
એક મારો ઝીંકો છોકરો કીધો.
તો ફ્રેન્ડ્સ, બાળકો આજે અહીં થોડા જ છે કદાચ, અને અહીંયા લગભગ આપણે જાજો ટાઈમથી નથી આવ્યા કાં.
એ વયા ગયા તમે માંગવા.
ફ્રેન્ડ્સ, આજે સ્પેશિયલી પીઝા આપણે બાળકો સાથે શેર કરવાના હે.
બાળકો બધા આમાં વ્યા ગયા એટલે અંદર.
હું કંઈક ચાકુ જેવું હોય તો લઈ લે ને, બધાને થઈ જાય એમ. કેટલા જણા છે?
બાળકો બધા આમાં છે.
સાત છે ને?
લઈ શકું.
સાત છોકરા છે ને, સાત જણા થઈ જશે.
આ તો સાત આ બોલી ગયા.
ના આઠ છે તો આઠ કરી નાખું.
આઠ છે, આઠ.
હા વાંધો નહીં, આઠ કરી નાખું. હાલો
હા.
નથી છોકરી ત્રણ ચાર તો છે માં, ચાર પાંચ જણા તો છે ભાવ
એ આવે આવે. અરે પાવ.
છે તો કામ કટ કરી નાખ.
ના ના, કલાક ચોક્કસ.
કાજલ ને સોફાને મારા સોફાને ને બધીને મારા
હાલ હાલ હાલ.
તમને આપ્યું તમારા છોકરાને?
ના, દીધે દીધે દીધે.
એ લ્યો લ્યો.
લઈ લીધું. એક આના.
છોકરાને હાલે બેટા
હા.
હા જાય. ઓ
આમને જોજે જી આવ્યો.
હજી બે જણા છે, ત્રણ ચાર જણા. હવે લીધું હોય નીકળી જવાય. ચલો
હવે જોજો જી આવે જો.
બે હાલે બે
આ બે જ છોકરીઓ આવે છે, બે
એ પડી.
હાલે, કોઈને દઈ દેજો ને, વાંધો નહીં.
બે જણા.
હે હાલો.
કાજલ નથી.
પૂરું થઈ ગયું.
અરે પાવભાજી ખવડાવી હતી મારા છોકરાને.
હા હા
બર્થડે છે, બર્થડે.
એના મારા.
બસ કટ. તો ફ્રેન્ડ્સ ફાઇનલી આજે અહીંયા એક જે બાળકો સાથે પીઝા શેર કરવાની મજા છે ખરેખર બહુ આવી, કેમ કે આજે એટલા બધા અહીં બાળકો નતા. તો ફાઇનલી બસ આજે વિડીયોમાં એટલું જ. મળીશું આવા સરસ મજાના વિડીયો સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો અને ખાસ કરીને મને આવા સરસ મજાના વિડીયો માટે તમારા સપોર્ટની જરૂર છે, તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મળીએ વિડીયો સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye.